જય માં મોગલ. મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. ઘરમાં કયા દીવા રાખવા જોઈએ? ઘરના મંદિરમાં તેલનો દીવો કે ઘીનો દીવો કરવો જોઈએ? તાંબાનો, લોખંડનો, પિત્તળનો, સ્ટીલનો કે માટીનો? ઘણા લોકો ઘરમાં ખોટા દીવા રાખે છે અને આ મોટી ભૂલ કરે છે. આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. દીવાની વાટ કઈ રીતે બનાવવી? કાચા દોરા, કપાસના કે હાથ પર બનાવવી? ઘણા લોકો આ ભૂલ કરે છે અને પિતૃદોષ, શનિદોષ, કાળસર્પદોષ, મંગલદોષ અને ભયંકર નિર્ધનતા અને દરિદ્રતાનો દોષ આવે છે. મિત્રો, દીવો પિત્તળનો હોવો જોઈએ કે તાંબાનો? અને મંદિરમાં રાખેલા પાણીનું શું કરવું તે બધું આપણે આ વિડીયોમાં જાણીશું. જો તમને આ વિડિયો ગમ્યો તો લાઇક અને શેર કરો અને અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટ બોક્સમાં જય માં મોગલ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો, દીવો કઈ ધાતુનો ન હોવો જોઈએ? તાંબાનો, પિત્તળનો, કાંસાનો, સ્ટીલ, માટી કે કાચનો? ઘરમાં કયો દીવો શુભ માનવામાં આવે છે? જો તમે ભૂલથી પણ ખોટા ધાતુનો દીવો ઘરમાં રાખશો તો આખા ઘરમાં નિર્ધનતા આવી જશે. સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિનો ક્રોધ આવે છે. ઘરમાં લોખંડના દીવા પૂજા ન કરવી જોઈએ, કેમ કે તેનાથી ઘરમાં દારિદ્રતા અને નિર્ધનતા આવે છે. લોકો આકર્ષવા માટે બજારમાં કાચના દીવા પણ આવ્યા છે, પરંતુ મિત્રો, ભૂલથી પણ તેને ઘરે ન લાવશો, નહીં તો રાહુ અને કેતુ તમારા ઘરે આવી જશે અને ઘર બરબાદ થઈ જશે. કાચનો દીવો શનિ અને રાહુને ગુસ્સે કરે છે અને તેમાંથી નીકળતી જ્યોત ઘરમાં વિનાશ લાવી શકે છે. કાચને ગરમ કરવાથી ઘરમાં રોગ અને સમસ્યાઓ આવે છે. મિત્રો, કાચની કલાવવાની અને કપાસના રૂના દીવા કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. માત્ર રૂની વાટનો દીવો અને કાચો કલાવવો જ શુભ માનવામાં આવે છે. તાંબાનો દીવો, પિત્તળનો દીવો, માટીનો દીવો અને ધનની દેવી માતા લક્ષ્મીને આકર્ષે છે. ઘરમાં બીજો કોઈ દીવો ન લાવવો જોઈએ. પિત્તળ અને માટીનો દીવો શુભ અને મંગળકારી માનવામાં આવે છે, જેના કારણે શનિ અને રાહુ કેતુ પણ પ્રસન્ન થાય છે. મંગળ પણ ભારે નથી થતો. હવે જાણીએ કે ઘરની બહાર કે અંદર દીવો પ્રગટાવવાના ફાયદા. ખાસ કરીને ઘરની બહાર દીવો પ્રગટાવવાના ફાયદા શું છે? જાણીને તમને આશ્ચર્ય થશે. મિત્રો, તમે જાણો છો કે ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં પૂજા કરતી વખતે લોકો ઘી કે સરસવના તેલનો દીવો પ્રગટાવે છે અને તલના તેલનો દીવો પણ પ્રગટાવે છે. પરંતુ પૂજામાં ભગવાનની સામે દીવો પ્રગટાવવો માત્ર એક રીત નથી. ઘરમાં કે ઘરની બહાર દીવો પ્રગટાવવાથી ઘણા ફાયદા થાય છે. દીવો પ્રગટાવવાથી ઘણા શક્તિઓ જાગૃત થાય છે અને 5 મુખ્ય લાભ પણ મળે છે. તો દીવો પ્રગટાવવાનો પહેલો ફાયદો એ છે કે તે ઘરમાંથી અંધકાર દૂર કરે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરમાંથી અંધકાર તો દૂર થાય જ છે, પણ નકારાત્મક ઉર્જા પણ દૂર રહે છે. જ્યારે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. સ્વાભાવિક છે કે ક્યારેક ઘરમાં સકારાત્મક ઉર્જા હશે ત્યારે ભગવાનનો વાસ થશે. એટલે રાત પડતા પહેલા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કોઈ ખોટી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરી શકે. તેલથી બનાવેલો દીવો બુજાયા પછી અડધી કલાક સુધી વાતાવરણમાં રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો બુજાયા પછી લગભગ 4 કલાક સુધી પર્યાવરણને સકારાત્મક રાખે છે, સારું રાખે છે. ત્યાર પછી જો બીજો ઉપાય જોઈએ તો જાણો કે જે ઘરમાં સવાર અને સાંજ ભગવાનના આગળ દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ રહે છે. એવા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. એવું માનવામાં આવે છે કે દીવાની જ્યોત પૂર્વ દિશામાં રાખવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય મળે છે, જ્યારે ઉત્તર દિશામાં જ્યોત રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, દીવો આપણા ઘરમાંથી અંધકાર તો દૂર કરે જ છે, પણ તે આપણા જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. ત્યાર પછીનો ઉપાય જોઈએ તો નુકસાનકારક કણોનો નાશ કરવો એ ફક્ત ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નહીં, પરંતુ ઉપયોગી પણ છે. નહીં, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ફાયદાકારક છે. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તેનું ધુમાડું ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે અને આસપાસના હાનિકારક કણોને નાશ કરે છે. ચાલો હવે આગળના ઉપાયો વિશે જોઈએ. રોગોને દૂર કરવામાં મદદરૂપ બને છે અને ઘરના તમામ સભ્યોને દરેક રોગથી રક્ષણ મળે છે. ખાસ કરીને લવિંગનો દીવો પ્રગટાવવાથી તેની અસર બમણી થાય છે. ચામડીના રોગોને દૂર કરવા માટે ઘીમાં બધા ગુણ હોય છે, એટલે ઘીનો દીવો કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે.
હવે જોઈએ કે ઝાડુ માર્યા પછી પાણી શું કરવું? હાંટવું જોઈએ કે ઝાડુ મારતા પહેલા પાણી હાંટવું જોઈએ? તો પહેલા કામ એ છે કે ફક્ત પાણી હાંટવું, પછી તમે વાળી શકો છો. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું, જ્યારે આપણે સવારે જાગીએ છીએ ત્યારે સૌપ્રથમ પથારી પર બેસીને આપણે આપણી બંને હથેળીઓ જોઈએ છીએ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરીએ છીએ, સાથે પાંચ દેવતાઓનું પણ ધ્યાન કરીએ છીએ. મિત્રો, આ પાંચ દેવો કોણ છે એ જોઈએ તો મા દુર્ગા, ભગવાન શિવ, શ્રી હરિ વિષ્ણુ, ભગવાન ગણપતિ અને ભગવાન સૂર્યદેવ છે. આ પાંચ દેવોનું ધ્યાન રાખવું જોઈએ. ફક્ત આપણા હાથમાં પાંચ દેવોના ધ્યાન કરીએ છીએ. પછી તમારા ઈષ્ટદેવ અને હાથમાં રહેલા પાંચ દેવતાઓનું ધ્યાન કરો. પછી હાથ જોડીને બધા દેવી દેવતાઓને નમસ્કાર કરો અને પછી તમારા હાથથી ધરતી માતાને સ્પર્શ કરો અને તેમને પ્રણામ કરો. ત્યારબાદ તમારો જમણો પગ ધરતી પર મૂકો અને બાકીના બધા કામો તે પછી જ થશે. પછી તમે પાણીનો છંટકાવ કરશો. એટલે કે સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ હથેળીઓ તરફ જુઓ, પછી ધરતી માતાને પ્રણામ કરો, ત્યારબાદ ધરતી માતા પર પગ મૂકો અને પછી રસોડામાં જઈને પાણી લેવું પડશે અને ઘરના મુખ્ય દરવાજા ખોલીને પાણીનો છંટકાવ કરવો પડશે. માતા લક્ષ્મી અને આપણા પૂર્વજોને યાદ કરવા પછી તમે તમારા ઘરમાં આવશો, ત્યાર પછી તમારું રોજનું કામ જેમ કે ઝાડુ મારવું કે નહાવું એ બધું કરી શકો છો. ઘણા લોકો સવાલો કરે છે કે જો અમે ફ્લેટમાં કે ભાડાના રૂમમાં રહીએ છીએ તો એક જ રૂમ હોય તો પાણીનો છંટકાવ ક્યાં કરવો જોઈએ અને દીવો કઈ જગ્યાએ રાખવો જોઈએ, કઈ જગ્યાને મુખ્ય દરવાજા ગણવું જોઈએ? તો જો તમારું પોતાનું રૂમ હોય કે તમારો ફ્લેટ જ્યાં તમારું નામનું પ્લેટ લગાડેલું હોય ત્યાં તમે દીવો કરી શકો છો. જગ્યા પર પાણી હાંટવું છે, એટલે કે જો તમારું એક જ રૂમવાળું ઘર હોય તો તમારા રૂમના દરવાજા પાસે થોડું પાણી હાંટવું પડશે અને ત્યાં જ તમારે દીવો પણ કરવો પડશે. મુખ્ય દરવાજા માટેના ઉપાયો. મિત્રો, તમારા ઘરના દરવાજા પાસે એટલે કે તમારા રૂમની નજીક કરવામાં આવશે. હવે એક પ્રશ્ન એ છે કે જે પાણી આપણે મંદિરમાં રાખીએ છીએ તે રાખવું ક્યાંક જરૂરી છે અને જો રાખીએ તો તે પાણીનું શું કરવું? તો જુઓ, મંદિરમાં પાણી રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાણી એ એવી વસ્તુ છે જેમાં તમામ પ્રકારની ઊર્જા સમાઈ જાય છે, એટલે જ્યારે પણ આપણે ત્યાં પૂજા કરીએ, મંત્રનો જાપ કરીએ કે પ્રાર્થના, જે પણ મનમાં ઈચ્છીએ છીએ તે બધું જ ભગવાન દ્વારા પાણીમાં સમાહિત થઈ જાય છે.
આ માટે પૂજાથી પહેલા ઘરના મંદિરમાં પાણીનો લોટો રાખવો જોઈએ અને પછી જ દીવો પ્રગટાવવામાં આવે છે. આમ કહી શકાય કે અગ્નિ અને પાણી વચ્ચે સંતુલન છે, એટલે શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં હંમેશા પાણીનો લોટો હોવો જોઈએ અને દીવો પણ પ્રગટાવવો જોઈએ. હવે આપણે પાણીનું શું કરવું જોઈએ? જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે પાણી રાખવાનું મહત્વ છે, ખાસ કરીને સવારની પૂજાના સમયે પાણી રાખવા પડે છે, તો સ્નાન કર્યા પછી પહેલા એ પાણીનો ઉપયોગ કરો. જો તમે તમારા ઘરમાં, એટલે કે આખા ઘરમાં, તે પાણી છાંટો છો, તો તે તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે ઘણું સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. પાણી છાંટવાથી કોઈ નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં આવતી નથી. જો તમારા ઘરમાં કોઈ સમસ્યા છે, તો તમે નિયમિત રીતે તે પાણી છાંટશો તો તમને ચોક્કસ જ સમસ્યાઓમાંથી છુટકારો મળશે. આ ઉપાય કરવાથી તમને ફળ મળશે. હવે ચાલો જાણીએ કે મંદિરમાં ઘંટડી કેમ વગાડીએ છે, ઘંટડી સાથે તાળી કેમ વગાડીએ છીએ, એ મંદિરની અંદર શું કારણ છે? ભગવાનના મંદિરમાં ઘંટડી કેમ વાગે છે અને તાળી પાડવા પાછળ શું કારણ છે? આ પુરાણોમાં એવું કીધું છે કે જ્યારે તમે મંદિર કે ઘરમાં ગરુડ ઘંટડીનો નાદ અને જાપ કરો છો, ત્યારે શિવ મહાપુરાણ, લિંગ પુરાણ અને વિષ્ણુ પુરાણની કથા કહે છે. મંત્ર ઘંટડી વગાડવાથી જેટલા તીર્થો છે, જેટલા ભક્તો ભક્તિ કરી રહ્યા છે, જેટલા જપ તપ થઈ રહ્યા છે અને જેટલા દાન થઈ રહ્યા છે, ત્યારે તમે ઘંટડી વગાડો છો ત્યારે એક ક્ષણે બધા પુણ્ય તમારા ખાતામાં ઘંટડી વગાડવાથી મળે છે. જ્યારે તમે મંદિરમાં જાઓ છો ત્યારે તાળીઓ વગાડવામાં આવે છે. જે લોકો મંદિરમાં બેઠા હોય છે તેઓ ભજન ગાતા હોય છે, સાધના અને અભિષેક કરતા હોય છે અને પૂજા કરતા હોય છે. ત્રણ વાર તાલી પડવાથી તેમના બધા પુણ્ય તમારા ખાતામાં જમા થઈ જાય છે અને આપણું ભાગ્ય મજબૂત બને છે, એટલે કે આપણા ભાગ્યનો ઉદય થાય છે. તમારું વિનંતી છે કે જ્યારે તમે મંદિરમાં જાઓ ત્યારે ઘંટડી પ્રેમથી વગાડો. ઘણા મંદિરોના દરવાજા બંધ હોવા છતાં લોકો ઘંટડી વગાડવા આવે છે, પરંતુ આમ કરવાથી દોષ લાગે છે. જો ભગવાન મંદિરમાં હોય, સૂતા હોય ત્યારે જો તમે ઘંટડી વગાડો છો તો મિત્રો, એ મોટી પાપની વાત છે.
જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરીને તમારા મિત્રો અને પરિવારને મોકલો, જેથી તેમને પણ માહિતી મળી રહે અને તેઓના દોષો દૂર થઈ શકે. અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ઓલ પર દબાવી લો, જેથી અમે જ્યારે નવી વિડિયો અપલોડ કરીએ તો તમને તરત જ જાણ થાય. પ્રથમ નોટિફિકેશન તમને મળી રહ્યું છે. મિત્રો, ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.